નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર અજય મકવાણા સાથે. ભાવનગર પત્રકાર એકતા પરિષદના મહાઅધિવેશનના અધ્યક્ષ સ્થાને જયવીરરાજસિંહ ગોહિલ. દેશને પ્રથમ રાજ્ય સોંપી અખંડ ભારતના આગ્રહી કૃષ્ણકુમારસિંહજીના પૌત્રની હાજરી. ગત વર્ષ પત્રકાર એકતા પરિષદના જિલ્લા અધિવેશનમાં ઘડિયાળના કાંટે કાર્યક્રમમાં હાજરી આપનાર સમયના પાક્કા એવા યુવરાજ શ્રી જયવીરરાજસિંહ ગોહિલ આગામી અધિવેશનના અધ્યક્ષ સ્થાને બિરાજવા આમંત્રણ સ્વીકારતા પત્રકાર જગત ગૌરવની લાગણી અનુભવે છે. જોકે ગત અધિવેશનમાં ઉપસ્થિત ગુજરાતભરમાંથી પધારેલા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો, પ્રમુખો સહિત સૌ પ્રભાવિત હતા. ફોટો સેશન પણ ખૂબ ચાલ્યું, પણ એ આપણા હવેણાના રાજ પરિવારનું ગૌરવ છે. મારી પ્રજાનું કલ્યાણ થજો, આવો આશીર્વાદ તો ખુદ કૃષ્ણકુમારસિંહજી આપી ગયા છે. પ્રજાવત્સલ રાજવીનું બિરુદ અને બિરુદ પ્રમાણેની ઓળખ એમની ખાસ વિશેષતા હતી, જેનું ગૌરવ ગોહિલવાડની પ્રજા લે છે. આજે પણ યુવરાજ શ્રી જયવીરરાજસિંહજીની એ જ સરળતા, એ જ પ્રજાપ્રેમ. નાના વ્યક્તિના પ્રસંગનું આમંત્રણ પહેલા સ્વીકારે. ગાડી ચાલે એવા રસ્તા ના હોય તો ચાલીને પણ પ્રસંગમાં હાજરી સમયસર આપે. જોકે ભાવનગરની જનતાએ એમને સમયસારતામાંથી ઘણું શીખવા જેવું છે, પણ પત્રકાર જગતમાં એમની ખાસ નોંધ લેવાઈ રહી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.